રાજકોટ અગ્નિકાંડને લઈને પણ એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડને લઈને મોટા સમાચાર, વધુ બે અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ગેમ ઝોન અગ્નિકાંડની અંદર મનપાના બે અધિકારીઓ કે જેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા. રાજકોટ મહાનગરપાલિકાના વધુ બે અધિકારીઓને ગેમ ઝોન અગ્નિકાંડની અંદર સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મનસુખ સાગઠીયા અને મુકેશ મકવાણા કે જેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મહાનગરપાલિકા આ કાર્યવાહી કરી છે. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડને લઈ મનસુખ સાગઠીયા અને મુકેશ મકવાણાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જે રીતે ગેમ ઝોન અગ્નિકાંડને લઈને તપાસ ચાલી રહી છે, ગઈકાલે મનસુખ સાગઠીયા અને મુકેશ મકવાણાને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. આ બંને અધિકારીઓને મહાનગરપાલિકાએ સસ્પેન્ડ કર્યા. પોલીસ કસ્ટડીમાં હોવાથી પોલીસના અભિપ્રાય બાદ આ બંને અધિકારીઓને હવે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. તો મહાનગરપાલિકા આ કાર્યવાહી કરી છે. ગેમ ઝોન અગ્નિકાંડને લઈને આ મોટા સમાચાર, બે અધિકારીઓને મહાનગરપાલિકાએ સસ્પેન્ડ કર્યા છે. આ વિશે વધુ જાણકારી મેળવીએ અમારા સંવાદદાતા. તો બીજા પણ એક મહત્વના અપડેટ અગ્નિકાંડને લઈને, ગેમ ઝોન અગ્નિકાંડને લઈને વધુ એક મોટું અપડેટ આપણી સામે આવી રહ્યું છે. રિપોર્ટ તૈયાર કરવા એસઆઈટીની ટીમ વધુ સમયની માંગ કરી શકે છે. એસઆઈટીની ટીમ વધુ સમયની માંગ કરી શકે છે. સરકારને રિપોર્ટ સોંપવાનો આવતીકાલે અંતિમ દિવસ છે, ત્યારે રિપોર્ટ તૈયાર કરવા માટે હજુ વધુ સમયની માંગ કરી શકે છે. આપણી સાથે અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ જોડાયા છે. જી હિરેન, એસઆઈટીની ટીમ વધુ સમયની માંગ કરી રહી છે.
જો કેટલાક આઈએએસ અને આઈપીએસના નિવેદન લેવાના બાકી છે અને આવતીકાલે સરકારને રિપોર્ટ સબમિટ કરવાનો છેલ્લો દિવસ છે. આવા સંજોગોની અંદર એસઆઈટી વધારે સમયની માંગ કરી શકે છે એ પ્રકારેની માહિતી મળી રહી છે અને જો એસઆઈટી થોડો સમય વધારે માંગે છે તો સરકાર લગભગ એકાદ અઠવાડિયાનો વધારાનો સમય આપે તેવી પણ માહિતી હાલ મળી રહી છે. અગ્નિકાંડ બન્યો 25મી તારીખે, એ જ દિવસે એની તપાસ માટે આ એસઆઈટીની રચના કરવામાં આવી હતી, જેના વડા સુભાષ ત્રિવેદી જે અત્યારે પણ પોલીસ ભવન ખાતે પહોંચ્યા છે અને એસઆઈટીના સભ્યો પણ પોલીસ ભવન ખાતે પહોંચ્યા છે. કારણ એ છે કે કેટલાક આઈએએસ અને આઈપીએસ અધિકારીઓના નિવેદન લેવા માટે આજે કેટલાક લોકોને બોલાવવામાં આવ્યા છે તે પ્રકારેની માહિતી પણ મળી રહી છે. જોકે સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે 10 દિવસની અંદર સંપૂર્ણ અહેવાલ તૈયાર કરી અને રાજ્ય સરકારને સુપ્રત કરવાનો હતો, પરંતુ કેટલાક આઈએએસ અને આઈપીએસની નિવેદન લેવાની પ્રક્રિયા હજુ બાકી છે અને આવતીકાલે આ અહેવાલ સબમિટ કરવાનો છેલ્લો દિવસ છે. આવા સંજોગોની અંદર એસઆઈટી કેટલાક વધારાનો સમય માગી શકે છે અને એ જ મુજબ રાજ્ય સરકાર એસઆઈટીને થોડો સમય આપે એ પ્રકારેની માહિતી પણ હાલ મળી રહી છે. જોકે ક્યાં ક્યાં આઈએસ આઈપીએસના નિવેદન લેવાયા છે અને હજુ ક્યાં આઈએસ આઈપીએસના નિવેદન લેવાના બાકી છે એ અંગે સત્તાવાર કોઈ માહિતી એસઆઈટી તરફથી કે ગૃહ વિભાગ તરફથી મળતી નથી, પરંતુ જે થોડા ઘણા નામ સામે આવ્યા છે, બલરામ મીણાનું નિવેદન લેવાઈ ચૂક્યું છે, રાજુ ભાર્ગવનું નિવેદન લેવાઈ ચૂક્યું છે, એ સમાચાર હાલ મળી રહ્યા છે.
જી હિરેન. જી જી જી, આભાર હિરેન તમામ જાણકારી આપવા માટે. તો.